નમસ્તે, આજે આપણે શરદ પૂનમના દિવસે દૂધ પૌંઆ કેમ ખાવામાં આવે છે તેના વિશે જાણીશું તથા દૂધ પૌંઆ ખાવાના ફાયદાઓ વિશે પણ જાણીશું. શરદ પૂનમના દિવસે દૂધ પૌંઆ ખાવા પાછળના મુખ્ય કારણો. ચાંદનીના કિરણોનો પ્રભાવ પડે છે. શરદ પૂનમની રાત્રે ચંદ્રમા પોતાની સંપૂર્ણ કિરણ શક્તિ પૃથ્વી પર વરસાવે છે. માન્યતા છે કે ચાંદનીના કિરણોથી દૂધમાં વિશેષ ઔષધીય ગુણો ઉમેરાય છે. એ દૂધ પૌંઆ ખાવાથી શરીરની શીતળતા, તંદુરસ્તી અને પિત્ત દોષથી રાહત મળતી હોય છે. આયુર્વેદ મુજબ આ સમયમાં શરદ ઋતુમાં પિત્ત દોષ વધતો હોય છે. દૂધ શીતળ, પૌષ્ટિક અને પિત્ત શામક હોય છે. પૌંઆ હળવા અને પચવામાં સહેલા હોવાથી દૂધ સાથે લેવાથી ઉત્તમ સંતુલિત આહાર બને છે, તેથી તેને લેવામાં આવે છે. ધાર્મિક માન્યતા. શરદ પૂનમની રાત્રે ભગવાન કૃષ્ણએ ગોપીઓ સાથે મહારાસ કર્યો હતો. તે પ્રસંગની યાદમાં દૂધ પૌંઆ ખાવાનું અને વહેંચવાનું પ્રચલન ચાલે છે. વિજ્ઞાન મુજબ શરદ ઋતુમાં વાતાવરણમાં થોડો ઉકળાટ અને ગરમી રહે છે. દૂધ પૌંઆ હળવા, ઠંડક આપનાર અને તાજગી ભરેલા હોવાથી એ સમયે શ્રેષ્ઠ ખોરાક ગણવામાં આવે છે. હવે આપણે દૂધ પૌંઆ ખાવાના ફાયદાઓ વિશે જાણીશું. ઉર્જા આપે છે. પૌંઆમાં કાર્બોહાઈડ્રેટ ભરપૂર હોય છે, જે તરત ઉર્જા આપવાનું કામ કરે છે. પચવામાં હલકા હોય છે. પૌંઆ સહેલાઈથી પચી જાય છે, તેથી પેટ માટે હળવા હોય છે. દૂધથી કેલ્શિયમ મળે છે. હાડકાં અને દાંત મજબૂત થતા હોય છે. પ્રોટીનનો સારો એવો સ્ત્રોત ગણાય છે. દૂધ સાથે લેવાથી પ્રોટીન મળે છે, જે માંસપેશીઓને મજબૂત કરવામાં મદદ કરે છે. હૃદય માટે સારું ગણાય છે. પૌંઆમાં ફાઇબર હોવાથી કોલેસ્ટેરોલ કંટ્રોલમાં રહે છે. રક્ત પ્રવાહ સુધરે છે. પૌંઆમાં આયર્ન હોય છે, જે હિમોગ્લોબિન વધારવામાં મદદ કરે છે. વજનને કંટ્રોલમાં રાખવામાં મદદ કરે છે. દૂધ પૌંઆમાં પેટ ભરાઈ જવાની લાગણી આપે છે, જેથી વધારે ખાવાનું મન થતું નથી. પાચન તંત્ર માટે ફાયદાકારક હોય છે. દૂધ સાથે લેવાથી પેટમાં ઠંડક રહે છે અને કબજિયાત દૂર કરે છે. બાળકો અને વૃદ્ધો માટે ઉત્તમ ગણાય છે. સહેલાઈથી પચી જાય છે અને તાકાત આપવાનું કામ કરે છે. સ્ટ્રેસને ઘટાડે છે. હળવો, પૌષ્ટિક અને એનર્જી ભર્યો આહાર હોવાથી મનને શાંતિ આપે છે. તેથી દૂધ પૌંઆ જરૂર ખાવા જોઈએ.